તું જો, આપણે આ મોબાઈલ હાથમાં લઈએ ને એટલે આપણને ખબર પડી જાય કે આપણો દેશ ટેકનોલોજીમાં કેટલો આગળ છે. જો, યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ એ બધું અમેરિકાવાળાએ બનાવ્યું, ટેલિગ્રામ રશિયાવાળાએ બનાવ્યું, ચાઇનાવાળાએ ટિકટોક, પબજી ગેમ આવી બધી એપ્લિકેશનો બનાવી.
આ તો વિદેશી કંપની હે ને, આમાં ભારતે શું મોટું તીર માર્યું હે?
ભારતવાળાએ તીર માર્યું જ છે ને. ભારતવાળાએ એપ્લિકેશનો બનાવી, રમી સર્કલ, ડ્રીમ ઇલેવન, રાજા ગેમ. એટલે આપણે ટેકનોલોજીની અંદર આગળ વધ્યા, પણ આપણે શું હજારો વર્ષથી કિસ્મતના ભરોસે હાલી છે ને આપણો દેશ, એટલે આપણી કિસ્મત આપણા લોહીમાં ગરી ગઈ છે. આપણે કિસ્મત વગર ચાલતું જ નહીં. હવે આપણે ટેકનોલોજીની અંદર આગળ વધી છે ને એપ્લિકેશનો બનાવીને, તો એ એપ્લિકેશનો કિસ્મતવાળી બનાવી છે, કેમ કે આપણો આખો દેશ કિસ્મતના ભરોસે હાલે છે. અને આપણે બધું આ રહસ્ય જાણી ગયા છે કે આ દુનિયા છે ને એ ગોળ ચકેડાથી હાલે છે, કિસ્મતની ચકેડાથી.
કિસ્મતનું ના હોય, કરમ કરવા પડે ને મહેનત કરવી પડે.
હવે મહેનત તો ગધેડો કરે છે, શું ગધેડાને મેળ પડે છે? એવું મહેનતનું એકલું ના હોય, કરમ અને કિસ્મત એ એક ચકેડું. મેં તને શું વાત કરી, ચકેડું ભમે હર્યું. જ્યારે તમારી મહેનત ત્યારે જ રંગ લાવે જેથી તમારા કિસ્મત ખુલે, અને તમારા કિસ્મત તેથી જ ખુલે જ્યારે તમારી મહેનત રંગ લાવે. આ ગોર ગોર બધું ભમ્યા જ કરે, સમજ્યો તું?
તું નવરો બેઠો બેઠો તારું મગજ હેંગ મારી ગયું હે. તું કાંઈક કામ ચડી જા અને ધંધો કર ને પૈસા કમા કાંક.
જો, હવે હું તને ફરી વાર સમજાવું. તે પૈસા કમાવાની વાત કરીને તે શું કીધું કે કાંક ધંધો કર ને પૈસા કમા. હવે ધંધો કરવો હોય, પૈસા કમાવા માટે ધંધો કરવો પડે અને ધંધો કરવા માટે પૈસા જોવે. એટલે પૈસા હોય તો જ ધંધો થાય ને ધંધો કરીએ તો પૈસા આવે. એટલે આ બધું ગોળ ગોળ ચકેડું છે, ચકેડું ફર્યા જ કરે, બરોબર? પૈસા એટલા બધા મહત્ત્વના નથી, કિસ્મત મહત્ત્વની છે. તું વાતને સમજ કે ગોળ ગોળ ચકેડું છે, આપણે ચકડોળમાં બેઠા છીએ.
તું કેવા શું માગે હે?
હું તને એમ કહેવા માંગુ છું કે આપણે કાંઈ કરવાની જરૂર નથી, આપણે ખાલી કિસ્મતના ભરોસે બેસી રહેવાનું, કોક દી કિસ્મત ખુલી જાય.
તું તારો ખર્ચો કેતે કાઢે હે?
ખર્ચો તો મારો 150-200 રૂપિયા ખર્ચો છે, કે મારો લાંબો ખર્ચો છે નહીં. એવો તો હું ઘરેથી ચોરી લઉં, કોક દી બાપાના લેખામાંથી કાઢી લઉં, ક્યાંક ઓશિકા નીચે પડ્યા હોય એમાંથી કાઢી લઉં, ફ્રીજના કવરમાં પડ્યા હોય અહીંયાથી કાઢી લઉં. તું એ કોક દી ટ્રાય મારજે, તને કાંઈક મળશે.
પણ ચોરીથી ક્યાં સુધી હાલે?
ચોરીથી તું વરી પાછા ચકેડા ઉપર આવી ગયો. મેં તને શું કીધું, આ બધું ચકેડું હાલે છે. અત્યારે જો મારા બાપા કમાઈ રહ્યા, એમને મને મોટો કર્યો, ખવડાવી પીવડાવી. હવે શું થાય રહ્યું કે હવે હજી હું એમનામાંથી ચોરી ચોરીને ખવડાવ્યો, તો અત્યારે મારો ખર્ચો બધો હાલે રહ્યો. હમણાં મારા છોકરા મોટા થઈ જશે, પછી એ કમાવા મળશે, એટલે ચકેડું ફમ ભમ ભમ જ કરશે. આપણે કાંઈ કરવાની જરૂર જ નથી. પહેલાં આપણને બાપા ખવડાવતા હતા, પછી આપણને છોકરા ખવડાવશે.
એ તારા ચકેડામાં મારું ચકેડું ફરી ગયું. તારા ભેગું બે હતી નવરા.
એટલે ચકેડું પણ એમાં ચકેડું બરોબર છે ને, આ ચકેડું ફમે.